નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. આધાર કાર્ડની અંદર જ્યારથી સુધારા સ્ટાર્ટ થયા છે ત્યારથી જે જન્મનો દાખલો છે, જન્મનું પ્રમાણપત્ર છે, એ ખૂબ મહત્ત્વનો ડોક્યુમેન્ટ બન્યો છે. લાસ્ટ વિડીયોમાં મેં જણાવ્યું છે કે જન્મ તારીખનો જે દાખલો છે એની અંદર ચેન્જીસ કેવી રીતે કરી શકાય એના વિશે માહિતી આપી છે. આ વિડીયોની અંદર આ જે જન્મનું પ્રમાણપત્ર છે એ ઘણા જે લોકો છે એમને જૂનું હશે, મીન્સ કે તમને ડિસ્પ્લે પર દેખાય એવું જૂનું પ્રમાણપત્ર હશે, અથવા તો અત્યારે તમે જુઓ તો સીધી લીટીમાં, એક જ લીટીમાં બાળકનું નામ પૂરેપૂરું આવવું જોઈએ એવા નવા કમ્પ્યુટરાઇઝ દાખલા ઇસ્યુ કરવામાં આવે છે અને એ જ દાખલો છે એ જ્યાં જાઓ ત્યાં માન્ય ગણવામાં આવે છે. હવે એ નવા સીધી લીટીમાં દાખલા ન હોય અને એની સિવાયના કોઈ પણ જૂના દાખલા હોય અને એને આપણે આવી રીતે નવા ફોર્મેટ મુજબ કોમ્પ્યુટરાઇઝ જે રેડ કલરનો દાખલો આવે છે એ નવો દાખલો મેળવવો હોય તો શું કરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરી દઈએ કે નવો દાખલો ક્યાંથી મેળવવો. પહેલાં તો આપણી પાસે જૂનો દાખલો હોવો જરૂરી છે, એના આધારે નવો દાખલો મેળવવામાં સરળતા રહેશે. સૌથી પહેલાં વાત એ છે કે નવો દાખલો ક્યાંથી મેળવવો એ પ્રશ્ન આપણને ઉપસ્થિત થાય કે કઈ કચેરીએ જવું. તો જે જૂનો દાખલો છે એ તમને કઈ કચેરી દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે એના પર ડિપેન્ડ છે. એટલે શહેર લેવલે હોય તો નગરપાલિકા અથવા મહાનગરપાલિકાએ ઇસ્યુ કર્યો હશે તો ત્યાં જવું પડે, અને ગ્રામ્ય લેવલે હોય તો ગ્રામ પંચાયત પોતાની લાગુ પડતી હોય ત્યાંથી ઇસ્યુ થયો અથવા તો તાલુકા પંચાયતમાંથી ઇસ્યુ થયો હોય. એટલે જૂના દાખલામાં તમે જોશો તો તમને ક્યાંથી દાખલો ઇસ્યુ થયો છે એ ખ્યાલ આવી જશે. એટલે કે તમારી જન્મની નોંધણી કઈ કચેરીએ કરેલી છે એ કચેરીનો તમને ખ્યાલ આવી જાય, એટલે આપણે નવો ફોર્મેટ મુજબનો જે દાખલો છે એ ત્યાંથી જ મળશે. એટલે આટલું નક્કી થઈ ગયું. હવે આના માટે શું ડોક્યુમેન્ટ લઈ જવાનું છે? તમારો જૂનો દાખલો જ લઈ જવાનો છે. જૂનું જે જન્મનું પ્રમાણપત્ર હોય એ જ, બીજું કશું લઈ જવાની જરૂર પડતી નથી. પરંતુ હા, તમારે કોઈ વિગતોમાં ચેન્જીસ કરવા છે, ફૂલ નેમ લખવું છે, સુધારો કરવા છે, તો એના માટેના ડોક્યુમેન્ટ્સ લઈ જવા પડશે કે મમ્મી પપ્પાનું નામ છે એની અંદર આખું નામ લખવું હોય, આધારકાર્ડ એમના ઝેરોક્સ લઈ જવાની છે, તો એ પ્રમાણે ફૂલ નેમ એ લોકો લખીને આપે. સરનામાની અંદર ચેન્જીસ કરવાનો હોય તો એના માટેના પ્રૂફ છે. મૂળ એ વસ્તુ તમારે લઈ જવી પડશે ત્યાં જઈ, અને તમારે જો ચેન્જીસ કરાવવાના જ હોય તો પછી સુધારા માટેની અરજી આપવી પડે. તો મેં તમને લાસ્ટ વિડીયોમાં જણાવ્યું છે એ મુજબ સુધારાની અરજી આપવાની હોય, એપ્લિકેશન, સુધારાની જે જૂનો દાખલો છે એ અને જે ડોક્યુમેન્ટ્સ આપણી જોડે સાચા હોય, આટલી ત્રણ વિગતો તમે આપો એટલે સુધારા થઈ જાય. અને જો દાખલો તમારે જૂના પરથી જ નવો બનાવવો હોય તો પછી એ સીધી લીટીમાં તમને બનાવી આપશે, એના માટે વધારાના કંઈ પ્રૂફની લગભગ જરૂર પડશે નહીં.
તો આ રીતનો જૂનો દાખલો તમે જ્યાંથી ઇસ્યુ થયો હોય તે જગ્યાએ તમે જૂના દાખલાની કોપી આપશો એટલે નવા ફોર્મેટમાં તમને કોમ્પ્યુટરાઇઝ રેડ કલરની અંદર જે દાખલો આવે છે એ તમને આપી દેવામાં આવશે. જો તમને કચેરી તરફથી કોઈ એપ્લિકેશન અરજી કરવાનું કહે સામાન્ય, તો પછી આપણે સામાન્ય અરજી પણ કરી દેવાની રહેશે. કોઈ વધારે પ્રોસેસ લાંબી હોતી નથી. એટલે ત્યાં તમે ફક્ત કહેશો કે આ રીતનો નવા ફોર્મેટમાં દાખલો જોઈએ છે, તો જૂના દાખલા પરથી તમને નવા ફોર્મેટમાં દાખલો ઇસ્યુ કરી આપશે. તો આ રીતનું છે, કોઈ પણ વધારે પડતી જે ઝંઝટ છે એમાં પડવાનું આવતું નથી. જો ચેન્જીસ હોય તો ચેન્જીસ માટેની એપ્લિકેશન આપી દેવાની, એટલે નવો દાખલો તમને ઇસ્યુ કરી દેશે. તો આ રીતે તમે જૂના દાખલા પરથી નવો દાખલો કઢાવી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. જન્મના પ્રમાણપત્ર રિલેટેડ મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે કે ફોર્મેટ કઈ રીતનું રાખવું, ત્યાર પછી આધાર કાર્ડ છે એમાં પણ ફોર્મેટ કઈ રીતનું રાખવું, એના રિલેટેડ મેં કેટલા બધા વિડીયો બનાવેલા છે. તમામ વિડીયો છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં A to Z videos આપી દઈશ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.